100 ગામ વચ્ચે માત્ર એક જ વન વિભાગની ગાડી છે. પિંજરાઓ મૂકવામાં આવ્યા છે પણ તે કોઈ સુવિધા વિહોણા છે. Amreli માં સિંહબાળના મોતનો મામલો સામે આવ્યો છે કે ધારાસભ્ય હીરા સોલંકીએ વન મંત્રીને પત્ર લખ્યો છે અને કહ્યું છે વન વિભાગના અધિકારીઓ સામે પણ તેમને ગંભીર સવાલો ઉઠાવ્યા છે. સિંહના મોત અધિકારીઓના ભૂલના કારણે થઈ રહ્યા હોવાનું હીરા સોલંકીનું માનવું છે. વન અધિકારીઓ ઉપર અનેક સવાલો પણ ઊભા કર્યા છે.
સંપૂર્ણપણે સરકાર બહુ ચિંતા કરે છે અને તાત્કાલિક જ આના તાત્કાલિક અસરથી જે કંઈ વાયરસ આવ્યું છે એને તાત્કાલિક જ આ વાયરસને સામનો કરવા માટે સરકાર કટિબદ્ધ છે.
આ મુદ્દાને લઈને હવે અધિકારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ Amreli થી સામે આવી રહ્યા છે કે જ્યાં એ ગુજરાત અને ગીરની આન બાન અને શાન ગણાતા સિંહ મુદ્દે હવે હીરા સોલંકીએ વન અને પર્યાવરણ મંત્રી સામે પત્ર લખ્યો છે. હવે સિંહ બાળોમાં જે રોગ ફેલાયો છે તેને તાત્કાલિક રીતે નિવારણ લાવવા માટે હવે તેમને પત્ર લખ્યો છે. જે મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં Amreli માં સિંહબાળના મોતનો મામલો સામે આવ્યો છે કે જ્યાં ધારાસભ્ય હીરા સોલંકીએ વન મંત્રીને પત્ર લખ્યો છે અને કહ્યું છે વન વિભાગના અધિકારીઓ સામે પણ તેમને ગંભીર સવાલો ઉઠાવ્યા છે. એ વન અને પર્યાવરણ મંત્રીને પત્ર લખ્યો. આ પત્રમાં અલગ અલગ 5 મુદ્દાઓ પર રજૂઆત આ પત્રની અંદર એ ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા કરવામાં આવી હતી. સિંહના મોત અધિકારીઓના ભૂલના કારણે થઈ રહ્યા હોવાનું હીરા સોલંકીનું માનવું છે. અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવું હીરા સોલંકી દ્વારા આ પત્રમાં લખવામાં આવ્યું છે. અને વધુમાં સિંહ બાળની તપાસ કરી હોત તો આ બનાવ અટકી શકતા હોત તેવું પણ હીરા સોલંકી દ્વારા આ પત્રમાં લખવામાં આવ્યું છે. એટલે કે અવારનવાર એ આપણે સાંભળતા હોઈએ છીએ કે એ રેલવેના પાટા હોય કે પછી અવાવરી જગ્યાઓએ ખુલ્લા કુવાઓ હોય, આમાં સિંહ છે તે પડી અને તેમનું મૃત્યુ થતું હોય છે. સિંહને બચાવવા માટે વન વિભાગને તકેદારી રાખવી જોઈએ. વધુમાં તેમણે પત્રમાં એવું પણ લખ્યું છે કે 100 ગામ વચ્ચે માત્ર એક જ વન વિભાગની ગાડી છે. પિંજરાઓ મૂકવામાં આવ્યા છે પણ તે કોઈ સુવિધા વિહોણા છે.
પાણી જેવી સુવિધાઓના કુંડાઓ મૂકવામાં આવ્યા છે, પણ પાણી નથી અને તેને લઈ હવે સિંહો છે તે રખડતા અને ભટકતા થયા છે. ગુજરાતની આન બાન અને શાન અને સિંહના હાવજ એવા સિંહ બાળમાં જે અત્યારે રોગ ફેલાયો છે, રોગ સામે તાત્કાલિક પગલાં લેવા એ Amreli રાજુલાના ધારાસભ્ય એવા હીરા સોલંકીએ વન અને પર્યાવરણ મંત્રી એવા મુળુ બેરાને પત્ર લખ્યો અને પત્રમાં તેમને વન અધિકારીઓ ઉપર અનેક સવાલો પણ ઊભા કર્યા છે કે અધિકારીઓના પાપે સિંહની તકેદારી નથી થઈ રહી, સિંહો મરી રહ્યા છે, અવારનવાર સિંહોને લઈ પ્રશ્નો ઉઠી રહ્યા છે, ત્યારે આ અધિકારીઓ શું કરી રહ્યા છે તે પણ હવે તપાસનો વિષય છે તેવું તેના દ્વારા પત્રમાં લખવામાં આવ્યું છે. હવે આગળ વાત કરતા હીરા સોલંકી આ મામલે શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
બાલાની વાવ જાફરાબાદ તાલુકામાં જે બાળ સિંહોના મૃત્યુ થયા છે તેના અંતર્ગત વનમંત્રીશ્રીને મુળુભાઈ બેરા સાહેબ સાથે પણ મારી ચર્ચા થઈ છે અને હમણાં હમણાં જ આખા જિલ્લામાં સિંહોની ગણતરી થઈ હતી અને સૌથી વધારે અમારા વિસ્તારમાં Amreli જિલ્લામાં સૌથી વધારે સિંહોની ગણતરી પ્રાપ્ત થઈ છે. ત્યારે આ બાળ મૃત્યુ જે સિંહોના થયા છે ત્યારે આટલું અવશ્ય કહીશ કે આના પર સંપૂર્ણપણે સરકાર બહુ ચિંતા કરે છે અને તાત્કાલિક જ આના તાત્કાલિક અસરથી જે કંઈ વાયરસ આવ્યું છે એને તાત્કાલિક જ આ વાયરસને સામનો કરવા માટે સરકાર કટિબદ્ધ છે. સાથોસાથ મને ખ્યાલ છે ત્યાં સુધી ભૂતકાળમાં ધારીમાં ખૂબ મોટો બનાવ આવી જ રીતે એક વાયરસ આવવાના કારણે બન્યો હતો. એના માટે ખૂબ સિરિયસતાથી આખું તંત્ર કામે લાગી ગયું છે. ત્યારે ફરીથી એકવાર હું મુળુભાઈ બેરાને ધ્યાન પર મૂકીશ અને પત્ર દ્વારા એમને જાણ પણ કરી છે અને આના પર તાત્કાલિક ચિંતા કરી છે. પિંજરા પણ રાખવી દેવામાં આવ્યા છે અને આવા સિંહોને તાત્કાલિક પિંજરામાં પૂરી અને એને રસીકરણ આપવા માટેનું કામ પણ સરકારશ્રીએ ચાલુ કરી દીધું છે.
જે રીતના હીરા સોલંકીને તમે સાંભળ્યા કે સિંહને બચાવવા માટે તેમને વન વિભાગના મંત્રી એવા એ મુળુ બેરાને પત્ર લખ્યો અને પત્રમાં તેમને જે 5 મુદ્દાઓની વાત કરવામાં આવી છે, આ મુદ્દાને લઈને હવે અધિકારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. હીરા સોલંકીના નિવેદન બાદ પણ હજી અધિકારીઓ મૌન છે. અધિકારીઓ આ મામલે હજી કોઈ પણ જવાબ આપ્યો નથી અને એ Amreli ના આસપાસનો વિસ્તાર છે એ ત્યાં અવારનવાર સિંહ અને દીપડા જેવા પ્રાણીઓ તમને જોવા મળતા હોય છે. એ જંગલ છોડી અને શહેરી અને ગામડા વિસ્તારોની અંદર ભટકતા જોવા મળે છે. તે મામલે 100 ગામો વચ્ચે માત્ર એક જ વન વિભાગની ગાડી કેમ રાખવામાં આવી છે તે પણ તેમના દ્વારા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ એ વન વિભાગની જે આ રોગ ફેલાઈ રહ્યો છે સિંહબાળાઓમાં, તેને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવામાં પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
ત્યારે હવે હીરા સોલંકીના નિવેદન બાદ હવે અધિકારીઓ શું કામગીરી કરે છે, અધિકારીઓ કેમ મૌન છે તે સવાલ ઉઠી રહ્યા છે. પણ હવે જોવાનું એ છે કે વન અને પર્યાવરણ મંત્રી એવા મુળુ બેરા આ પત્રના આધારે એ અધિકારીઓને શું સૂચના આપે છે અને એ ગીરની શાન ગણાતા સિંહોમાં ફેલાયેલા રોગને બચાવવા માટે હવે સરકાર શું આગળના નિર્દેશ કરે છે, શું આગળની કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે. પણ અત્યારે આજે હીરા સોલંકીના પત્રથી અધિકારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને ખરેખર Amreli જિલ્લામાં એ સિંહોની હાલત કેવી છે તેને લઈ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.